વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં રિલાયન્સ ગાર્ડન પાસેના સર્કલમાં એક વિશાળકાય નંદીનું સ્ટ્રક્ચર બનવા જઈ રહ્યું છે. હાલ આ સર્કલ નિર્માણાધીન છે, પરંતુ આવનારા દિવસોમાં કલાનગરીની આ સર્કલ શોભા વધારશે.
કલાનગરી વડોદરા શહેરમાં અનેક સર્કલો પર કલાકૃતિઓ, સ્ટ્રક્ચર શહેરની શોભા વધારી રહ્યા છે, જેમાં યોગા સર્કલ, દેશના વીર સપૂતો, કવિઓ, સંતોના સ્ટ્રક્ચર વડોદરાની મુલાકાતે આવતા લોકોને કલાનગરીની ઓળખ આપી રહ્યા છે. શહેરના મોટાભાગના ચાર રસ્તા પર આવા સર્કલોમાં સ્ટ્રક્ચર જોવા મળી રહ્યા છે, ત્યારે શહેરના માંજલપુરના રિલાયન્સ ગાર્ડન પાસે વધુ એક સર્કલ નિર્માણાધીન છે, જ્યાં નંદીનું વિશાળકાય સ્ટ્રક્ચર મૂકવામાં આવ્યું છે. હાલ આ સર્કલ નિર્માણ પામી રહ્યું છે. અહીં સર્કલમાં ફુવારા તથા રંગીન લાઇટો થકી સુશોભિત કરવામાં આવશે, જેની કામગીરી હાલ ચાલી રહી છે. નંદી સાથેના સર્કલથી નજીકમાં આવતા રિલાયન્સ ગાર્ડનની સાથે માંજલપુરની શોભામાં વૃદ્ધિ થશે, અથવા તો એમ કહી શકાય કે કલાનગરી વડોદરામાં વધુ એક કલાનો નમૂનો લોકોને જોવા મળશે. નંદી એ ભગવાન શિવના પ્રિય વાહન પણ છે, સાથે જ નંદી એ કૃષિ સાથે પણ જોડાયેલા છે. ત્યારે શહેરના માંજલપુરમાં થોડાક દિવસો બાદ નંદી સાથેનું સર્કલ બનીને તૈયાર થઈ જશે.